ગાંધીધામના ગુરુકુળ વિસ્તારમાં રહેતી પરિણીતાએ બળાત્કારની ફોજદારી ફરિયાદ નોંધાવ્યા બાદ આ કેસમાં નવો વળાંક આવ્યો છે. જેની સામે દુષ્કર્મની ફરિયાદ લખાવાઈ છે તે યુવકે પોતાના પાસેથી મકાન પેટે 68 લાખ રૂપિયા લઈને દસ્તાવેજ નહીં બનાવી આપી વિશ્વાસઘાત ઠગાઈ કરી હોવાની ફરિયાદ નોંધાતા ચકચાર મચી ગઈ છે. પ્રાપ્ત વિગતો મુજબ રજનીકાંત ઉર્ફે મુન્નાભાઈ ભગવાનભાઈ ગણાત્રાએ નોંધાવેલી ફરિયાદ મુજબ અનિતાબેન ચંદ્રભાઈ ધવાની તેમજ તેમના પતિ ચંદ્રભાઈ રામચંદ્ર ધવાનીએ 68 લાખની ઠગાઈ આચરી હોવાનું જાણવા મળ્યું છે. ગત 30મી જૂન 2015થી હાલ સુધીમાં આરોપીઓએ પોતાનું મકાન વેચવા માટે જણાવીને મુન્ના પાસેથી 68 લાખ રૂપિયા સેરવી લીધા હતા અને દસ્તાવેજ ન બનાવી આપીને વિશ્વાસઘાત ઠગાઈ આચરાઈ હતી. મકાનના દસ્તાવેજ ન બનતા પૈસા પરત આપવાનું જણાવતા દંપતીએ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ અંગે ગાંધીધામ એ ડિવિઝન પોલીસ મથકે ગત 22મી એપ્રિલ 2017ના લેખિત અરજી કરાઈ હતી. અરજીમાં એવું પણ ઉમેરાયું હતું કે દંપતી દ્વારા મુન્નાને એવી ધમકી પણ અપાઈ હતી કે બળાત્કારના ગુનામાં ફસાવી દેવામાં આવશે. ત્યારે મુન્ના ઉપર થયેલી બળાત્કારની ફરિયાદ બાદ પીડિતા અને તેના પતિ વિરુદ્ધ પણ ફરિયાદ નોંધાતા સમગ્ર ઘટના ટોક ઓફ the town બની છે. ત્યારે બંનેના આક્ષેપ પ્રતિ આક્ષેપ બાદ પોલીસે સત્યતા શું છે તે જાણવા તપાસ હાથ ધરી છે.